તો આજે રોજની આવક આ ખેતરમાંથી 10,000 રૂપિયા મળી રહી છે. ઘણીવાર કહેતો હોઉં છું કે મારો યુવાનો આજે સમય સંજોગે બખ્તર નથી પહેરવાના, સમય સંજોગે સારો ધંધો કરવાનો છે, સમય સંજોગે સારું શિક્ષણ મેળવવાનું છે. અને હવે હું તો એટલું માનું છું કે ખેડૂત પોતાને મજૂરીઓ થવું પડશે, ખેડૂત પોતાને વૈજ્ઞાનિક થવું પડશે અને ખેડૂત પોતાને વેપારી થવું પડશે તો સાહેબ 25 રૂપિયા.
જે ખેડૂત મિત્રો પાસે ઓછી જમીન છે અને એ જ ખેડૂત મિત્રો ઓછા ખર્ચામાં વધુ આવક લેવા માગતો હોય એ મિત્રો માટે આ ખાસ વીડિયો છે. નમસ્કાર મિત્રો, આજે આપણે એવી જગ્યા ઉપર આવી પહોંચ્યા છીએ જે નાના ખેડૂતો છે એમના માટે આ વીડિયો ખાસ એક પ્રેરણાસ્ત્રોત બની રહેશે. એટલે આ વીડિયો તમે છેલ્લા સુધી જોજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, જેથી તમે આવનારા વીડિયો જોઈ શકો. નમસ્કાર મિત્રો, આજે આપણે એવા વ્યક્તિને મળવાના છે જે તમામ ગુજરાતના ખેડૂતો માટે પ્રેરણાસ્ત્રોત એવા ભારતના પ્રથમ સેલિબ્રિટી, જેને બ્રાન્ડ એમ્બેસેડર કહેવાય ખેડૂતો માટેના, એવા કનવરજી ઠાકોરને આપણે મળવાના છે. એમને આપણે ખેતી વિશેના તમામ પ્રશ્નો પૂછીશું અને આપણે જે ગુજરાતના અને ભારતના ખેડૂતો છે એમણે પોતે શું માર્ગદર્શન આપવાના છે એ આપણે પ્રશ્નો વડે જાણીશું. એટલે તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે એમને રૂબરૂ મળીએ. તો મિત્રો, આપણી સાથે હાજર છે ભારતના પ્રથમ બ્રાન્ડ એમ્બેસેડર, તમે જોઈ શકો છો Kanavarji Thakor, અને એ આપણને તમામ માહિતી આપશે. તો આપણે એમણે સૌપ્રથમ આપણે એમનું નામ અને પરિચય પૂછીશું. આમ તો પરિચય આપવાની કોઈ જરૂર નથી, આખું ભારત અને ગુજરાત એમને ઓળખે છે, પણ છતાં આપણે એમને પરિચય પૂછીએ. તમારું નામ અને પરિચય જણાવો.
મારું નામ કનવરજી રામસિંહજી ઠાકોર, ગામ રાણપુર, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
તો Kanavarji Thakor, હાલ તમારી જોડે કેટલી જમીન છે અને ખેતી તમે કઈ રીતે કરો છો અને હાલ તમે ખેતીની અંદર શું વાવેતર કરેલું છે?
મારી પાસે મારી પોતાની 15 વીઘા જમીન છે. અમે 3 ભાઈ હતા, એની વચ્ચે મારે 50 વીઘા જમીન હતી અને આજે મારા ભાગમાં 16 વીઘા જમીન આવેલી છે. એ મારું રાણપુર ખાતે મારું ફાર્મ હાઉસ છે. બાજુમાં એક 9 વીઘા લીજ ઉપર લીધી છે. અહીં સિયા પણ અમારા ઓજેભાઈ અને અમે સાથે મળીને ખેતી કરીએ, પાર્ટનરમાં છું. એટલે આમ તો મારું સપનું તો મારી તો સપનું હતું કે પીએમ સાહેબનો કોન્સેપ્ટ છે કે દરેક ખેડૂતની આવક બમણી થાય, તો મારી તો મેં 5 ગણી કરી બતાવી છે. પણ હવે મારા ગુજરાતના ખેડૂતોની આવક કઈ રીતે વધે એના માટે મારા પ્રયત્નો છે. અને જોવા જઈએ તો છેલ્લા લગભગ 10 વર્ષથી મારા ખેતરમાં હું ટપક મલ્ચિંગનો ઉપયોગ કરી અને જેવી સરકારની નવી નવી યોજનાઓ લોન થાય છે એ દરેક યોજનાનો હું લાભ લઈ અને મારા ઘરે ખેતી કરું છું. ભાગ્યા રાખતો નથી, જાતે મજૂરી કરું છું, મજૂર લાવી અને ખેતી કરું છું.
તો હાલ જે નાના ખેડૂતો છે જેમના પાસે હાલ વીઘો, 2 વીઘા, 5 વીઘા જમીન છે, એમને તમે સલાહ આપો કે કઈ રીતે ખેતી કરી શકાય અને કઈ રીતે વધારે આવક મેળવી શકાય.
નાના ખેડૂતો, મારું તો એવું માનવું છે કે ખરેખર આજે ખેતીમાં જેમ દુકાનદાર 8 કલાક મજૂરી કરે છે, એમ નોકરિયાત લોકો પણ 8 કલાક હાજરી આપે, એમ ખેડૂતોએ પણ 8 કલાક પોતાના ખેતરમાં કામ કરવાની જરૂર છે. અને આપણા ગંઢિયાઓ પણ 4-4 ધોન ભેગા વાવતા હતા, તો એમને પણ ઇન્ટરક્રોપ કરવા પડશે. એક એક પાકની સાથે બે બે પાક ભેગા લેવા પડશે. અમે જો ચોળી સાથે મરચાં લઈએ છીએ, ટેટી હાથે રીંગણ હોય છે, ભીંડા હોય છે, ચોળી હોય છે, તરબૂચ હાથે પણ શાકભાજી અમુક આંતરપાકમાં લેતા જ હોય છે, જેના કારણે એક ખાતરના ખર્ચે તમારે બે બે પાકનું ઉત્પાદન થાય. કોઈ બી કુદરતી આફત આવે, એક પાક તમારે વેડફાઈ જાય તો બીજા પાકમાં તમારે નુકસાન ના જાય. આ રીતે તમે પણ તમારી આવક બમણી કરી શકશો. 2-3 પાક સાથે કરશો, ટપકનો ઉપયોગ કરશો. આધુનિક ટેકનોલોજીની સાથે આજે હાર્ડવર્ક કરવાની જરૂર નથી, સ્માર્ટ વર્ક કરવાની જરૂર છે. તો તમે પણ સ્માર્ટ વર્ક કરી અને તમારી આવક બમણી કરી શકો છો.
બીજું કે કનવરજી, આપણે હાલ તમે વર્ષે કેટલું કમાવો છો અને તમારા જે બાળકો છે એમને તમે કયા ફિલ્ડમાં જોવા માગો છો એ તમે આપણા જે ખેડૂત મિત્રો છે એમને જણાવો થોડું.
આંકડાકીય માહિતી આપવાનું દરેક ખેડૂતો ના જ પાડતા હોય છે. કનવરજીભાઈ, આંકડાકીય માહિતી મત આપો, પણ સાહેબ મારું એક સપનું હતું ક્લાસ 1 અધિકારી કમાય મારે કમાવું છે, ક્લાસ 1 અધિકારી રે એમ મારે રહેવું છે. આજે હું એ તમામ સુવિધાઓ સાથે રહું છું અને ઘણી બધી સિદ્ધિઓ પણ મળી છે. મારા જીવનમાં મેં 7થી 8 વાર રિબિન કાપવાનો અવસર પણ મને મળ્યો છે. આજે મારા સમાજના દરેક ફંક્શનમાં મને સ્ટેજ ઉપર સ્થાન મળે છે અને બહુ સારું માન સન્માન પણ મળ્યું છે. જે નેતાઓને ને જે મોટા મોટા જે નોકરિયાત લોકો છે એમના જેવું મને પણ માન સન્માન મળ્યું છે.
બીજું એ કે હાલ ઘણા લોકો એવા છે કે ખેતીની અંદર આપણે અમુક પ્રશ્નો કરતા કે હાલ ખર્ચો વધારે છે, ખેતીની અંદર આવક ઓછી છે, એવા ખેડૂતોને તમે શું સલાહ આપો છો?
ભાઈ, ખર્ચા કરો તો પરચા મળે. અમારું તો એટલું કહેવું છે, ખર્ચો કરશો. મેં પણ આ ખેતરમાં જો ખર્ચો કર્યો હતો તો આજે રોજની આવક આ ખેતરમાંથી 10,000 રૂપિયા મળી રહી છે. તો ખરેખર ખર્ચા કર્યા છે જેનું આ પરિણામ છે. અને હવે હું તો એટલું માનું છું કે ખેડૂત પોતાને મજૂરીઓ થવું પડશે, ખેડૂત પોતાને વૈજ્ઞાનિક થવું પડશે અને ખેડૂત પોતાને વેપારી થવું પડશે તો સાહેબ 25 રૂપિયા ભાળશે. એગ્રોવાળાના વાદે ચડ્યા, રાજકારણીના વાદે ચડ્યા તો કોઈ દાડો તમારી ખેતીમાં આવક નહીં થાય. જેમ નોકરિયાત લોકો મજૂરી કરે છે એમ તમે નોકરિયાત લોકોને વાદ લઈ અને 8 કલાક તમે ખેતરમાં ઊભા રહો. જેમ એ લોકો પણ ચોપડા પૂજન કરે છે તો તમે પણ ધરતી માતાનું પૂજન કરો, ખેતી હેત અને પ્રેમથી કરો. 100% સાહેબ તમારી આવક વધશે, એમાં કોઈ ફેર પડવાનો નથી.
હાલ તમને જે ખેડૂત પરિવાર વચ્ચે અને સમાજની અંદર તમને જે એવોર્ડ મળ્યા પછી કેવું સન્માન મળી રહ્યું છે એ થોડોક બે શબ્દોમાં જણાવી શકો છો.
જો પહેલાં તો મારું ઘણા લોકો ટીકા કરતા હતા કે ભાઈ કનવરજીભાઈ ખોટા આ રવાડે ચડ્યા છે અને આ રીતે ખેતીમાં કરશે તો છે એ જમીન પણ વેચવી પડશે. પણ છતાં મેં સંઘર્ષ કર્યો. 2012થી લઈને આજ દિવસ સુધી પહેલા એવોર્ડ મારો 2016માં બેસ્ટ આત્મા એવોર્ડ જિલ્લા કક્ષાના સન્માનિત કરવામાં આવ્યો હતો. એના પછી રાજ્ય કક્ષાના 6 એવોર્ડ મેળવ્યા છે. રાષ્ટ્રીય લેવલના એવોર્ડ પણ મને મળ્યા છે. અને આમ તો ખરેખર હું ખેડૂત થઈ અને 15મી ઓગસ્ટે પીએમ સાહેબે પ્લેનમાં બેહારીને દિલ્હીના લાલ કિલ્લા ઉપર ધ્વજવંદન પ્રોગ્રામ અમને બોલાયા હતા. બહુ આનંદ અનુભવું છું. સમાજ પણ આજે હર્ષની લાગણી અનુભવે છે. જ્યાં જાઉં તો સમાજ મારે સેલ્ફી લેવા મારા પાસે પડાપડી કરી રહ્યું છે અને ખૂબ આનંદ થાય છે કે ખરેખર હું એક ખેડૂત બન્યો છું તો મારી જાતને હું ધન્ય અનુભવું છું.
તો આપણે હવે કનવરજી ઠાકોરને એક લાસ્ટ પ્રશ્ન પૂછીશું. હમણાં થોડા સમય પહેલાં ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો કનવરજી ઠાકોરનો પોતેનો હતો, ભાષણ કરતા જે બૂમ પડાવી હતી ઇન્સ્ટાગ્રામની અંદર, અમે પણ જોયો હતો ને ઘણા બધા લોકોએ જોયો, જે યુવાનો ઉપર હતા. તો આપણે એમને પૂછીએ કે આજના જે યુવાનો છે એમને પોતે શું સલાહ આપવા માગે છે, તો આપણે એમને પૂછીએ.
આજનું યુવાધન ખરેખર વ્યસન ને ફેશનમાં ખૂબ દિવસે દિવસે સમાજમાં નવી નવી રીતે એમ કે સ્પીડમાં બાઇક ચલાવતા હોય છે, એમના વાળ દાઢી રાખતા હોય છે, ઘણા બધા પ્રશ્ન હોય છે. તો હું એમના માટે ઘણીવાર કહેતો હોઉં છું કે મારો યુવાનો આજે સમય સંજોગે બખ્તર નથી પહેરવાના, સમય સંજોગે સારો ધંધો કરવાનો છે, સમય સંજોગે સારું શિક્ષણ મેળવવાનું છે. અને સમાજના યુવાનો, આ સમાજ હુરાળી સમાજ હતી, એટલે જો હુરાળી સમાજને ખેતીમાં ડાયવર્ટ કરવામાં આવે, શિક્ષણમાં ડાયવર્ટ કરવામાં આવે, તો જેટલી સ્પીડ એમની આ ઝઘડામાં હતી એટલી સ્પીડ ખેતીમાં પણ 100% ડાયવર્ટ થશે. અને આ સમાજ એવી સમાજ છે કે જેમાં બાવી બાવી વાર ભગવાને અવતાર લીધા હોય, હોજ હવાર ડાકોરવાળા ઠાકોરની આરતી થતી હોય અને આ સમાજ હોજ હવાર વ્યસન કરે, એના માટે હું જરૂરથી બોલીશ. મારા સમાજના યુવાનો પ્રત્યે મને લાગણી છે, મને પ્રેમ છે, એટલા માટે હું કહીશ. તો મારો યુવાનો આજે તો ખૂબ પ્રગતિના પંથે છે અને એક દિવસ ઠાકોર સમાજ એનાથી પણ વિશેષ પ્રગતિના પંથે છે એવી સદારામ બાપાને પ્રાર્થના કરું છું.
તો સમય આપ્યો બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you, ખૂબ ખૂબ આભાર.
તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. તો આ હતું Kanavarji Vadhaniyanu interview અને જે તમને માહિતી આપી તો આ માહિતી શક્ય બને તો તમારા ખેતરમાં અમલ કરજો અને તમારી જે ખેતી હાલની છે એમાં જે એમણે તમને જે સલાહ આપી એનો ઉપયોગ કરી અને તમારે જે ખેતીની આવક છે એ વધારજો. તો ફરી મળીશું આવા એક નેક્સ્ટ વીડિયો સાથે. બાય.